નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો જીટીએન ન્યૂઝ.
ગોધરા નગરપાલિકા ટીમ દ્વારા છેલ્લા એક દિવસમાં ગોધરા શહેરમાં આવેલ લાલબાગ બસ સ્ટેન્ડથી બાવાની મઢી, પાંજરાપોળ, કલાલ દરવાજા, ચિત્રા સિનેમા રોડ, બામરોલી રોડ, ભુરાવા વિસ્તાર સહિતના વિસ્તારમાં સિંગલ યુઝ પ્લાસ્ટિકનો ઉપયોગ કરતા કેટલાક શાકભાજીના પાથરણાવાળા દુકાનદારો અને વેપારીઓને ત્યાં આકસ્મિક ચેકિંગ હાથ ધરવામાં આવ્યું, જેમાં ચેકિંગ દરમિયાન વિવિધ વિસ્તારમાંથી ચોસઠ કિલો જેટલી સિંગલ યુઝ પ્લાસ્ટિક જપ્ત કરી અને એકાવનસોનો વહીવટી ચાર્જ વસૂલ કરવામાં આવ્યો, જેના કારણે સિંગલ યુઝ પ્લાસ્ટિકનો ઉપયોગ કરતા વેપારી સહિત શાકભાજીના પાથરણાવાળા અને દુકાનદારોમાં ફફડાટ વ્યાપી જવા પામ્યો હતો. સાથે સાથે આગામી દિવસમાં ઉત્તરાયણ પર્વ નજીક આવી રહ્યો છે, ત્યારે પશુ પક્ષી તેમજ માનવ માટે ઘાતક ગણાતી ચાઇનીઝ દોરીનું વેચાણ ગોધરા નગરપાલિકા ટીમ દ્વારા ચેકિંગ હાથ ધરવામાં આવ્યું. ગોધરા શહેરમાં સિંગલ યુઝ પ્લાસ્ટિક પર પ્રતિબંધ હોવા છતાં પણ કેટલાક વેપારી, દુકાનદારો, શાકભાજીના પાથરણાવાળા ચોરી છુપેથી સિંગલ યુઝ પ્લાસ્ટિકનો ઉપયોગ કરી રહ્યા છે, જેને લઈ છેલ્લા ત્રણ દિવસમાં ગોધરા નગરપાલિકાના સેનેટરી વિભાગની ટીમ દ્વારા ગોધરા શહેરના અલગ અલગ વિસ્તારમાં આકસ્મિક ચેકિંગ દરમિયાન ચોસઠ કિલો જેટલી સિંગલ યુઝ પ્લાસ્ટિકને જપ્ત કરી એકાવનસોનો વહીવટી ચાર્જ વસૂલ કરવામાં આવ્યો હતો. અત્રે ઉલ્લેખનીય છે કે પંચમહાલ જિલ્લા સહિત ગોધરા શહેરમાં સિંગલ યુઝ પ્લાસ્ટિક પર પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે, પરંતુ કેટલાક વેપારી, દુકાનદારો અને શાકભાજી પાથરણાવાળા ગેરકાયદેસર રીતે સિંગલ યુઝ પ્લાસ્ટિકનો ઉપયોગ કરી રહ્યા છે. જે ચોક્કસ બાતમીના આધારે ગોધરા નગરપાલિકા સેનેટરી વિભાગના in-charge senior sanitary inspector R K Mehta, Surpalsinh Solanki, Sahal Mansuri, Manoj Chauhan સહિત નગરપાલિકા ટીમ દ્વારા છેલ્લા ત્રણ દિવસ દરમિયાન અલગ અલગ વિસ્તારમાંથી ચોસઠ કિલો જેટલી સિંગલ યુઝ પ્લાસ્ટિક જપ્ત કરી એકાવનસો રૂપિયા વહીવટી ચાર્જ વસૂલ કરવામાં આવ્યો હતો. સાથે સાથે ઉત્તરાયણ પર્વના ગણતરીના દિવસો બાકી રહ્યા છે, ત્યારે ઘાતકી ગણાતી ચાઇનીઝ દોરીનું પણ ગોધરા નગરપાલિકાના સેનેટરી વિભાગ દ્વારા ચેકિંગ કરવામાં આવ્યું.